નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાની અંદર દિવાની કોર્ટની બાજુમાં બારકોઠામાં ગટર ઉભરાય છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. ફોન કરે છે પણ ફોન ઉપાડતા નથી. કોઈ સરકારી કર્મચારી જોવા પણ આવતા નથી. અમારા જોગણી માતાનું મંદિર આવેલું છે, અમારી આસ્થાનું પ્રતીક છે. મંદિરે દર્શન કરવા પણ જવાય એમ નથી. અમારે દીવા અગરબત્તી કરવા પણ જવાય એમ નથી. અમારા નાના છોકરાઓને કોઈ બીમારી લાગી જાય તેનો ડર લાગે છે, પણ સરકારી કર્મચારીઓના પેટનું પાણી પણ હલતું નથી. પંદર દી વીસ દિવસથી આ જ પોઝિશન છે ને હવે અમે તોબા પોકારી ઉઠ્યા છીએ. જો ગટર ઉભરાય છે તેનો નિકાલ નહીં કરવામાં આવે તો અમે કલેક્ટર કચેરીએ લેખિત અને મૌખિક રજૂઆત કરીશું. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Dholka.
અરે કાઉન્સિલર છે ને અમારો ઓફ થઈ ગયા સાહેબ, તમે તો અમારા સામું જુઓ બાપા, નકર નહીં આવો તો પછી ગાંધીનગર પહોંચશે આ વિડીયો, એટલું સમજી લેજો.
બે બે મરી ગયા,
બે મરી ગયા, ખલાસ જ થઈ ગયા. આ ફોન કરીએ તોય આવતા નહીં, માદર ચોદ તોય આવતા નહીં.
બધા માદા પડ્યા, અત્યારે પૈસા હોય નહીં, અમારે ક્યાં જવાનું?
અત્યારે.